સુરતના ઉધનામાં ડોક્ટર અગરવાલની નવી અદ્યતન આંખની હોસ્પિટલનું ઉદ્ઘાટન. દક્ષિણ ગુજરાતમાં આંખની દ્રષ્ટિ સંભાળ માટે ડોક્ટર અગ્રવાલ આઈ હોસ્પિટલની વધતી હાજરી, સી આર પાટીલના હસ્તે થયો શુભારંભ. સુરત ભારતની અગ્રણી આંખની સંભાળ માટેની હોસ્પિટલમાંની એક ડોક્ટર અગ્રવાલ આઈ હોસ્પિટલે ઉધનામાં તેની નવી અને અત્યાધુનિક આંખની સારવાર સુવિધાનું જીવનજ્યોત theatre compound, Udhna main road, Surat ખાતે ભવ્ય ઉદ્ઘાટન કર્યું છે. ઉધના જેવા ઝડપથી વિકસતા ઔદ્યોગિક અને રહેણાંકી વિસ્તારમાં આ હોસ્પિટલ ખુલતા ગુજરાતમાં આ હોસ્પિટલની આઠમી શાખા બની છે, જે રાજ્યમાં આંખની ઉચ્ચ ગુણવત્તાવાળી સારવારને વધુ સુલભ બનાવે છે. ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે નવસારીના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ડોક્ટર અગ્રવાલ આંખની હોસ્પિટલના chief business officer doctor Ashar Agarwal અને હોસ્પિટલના વરિષ્ઠ પ્રતિનિધિઓ જોડાયા હતા.
હું ખૂબ આનંદ અને ગર્વની લાગણી અનુભવું છું કે જ્યારે સુરતમાં આ ચોથું સેન્ટર સ્ટાર્ટ થઈ રહ્યું છે અને તે પણ ઉધના વિસ્તારની અંદર. સુરતમાં અમારા ત્રણ centre ring road, LP Savani circle અને વેસુ ખાતે કાર્યરત છે અને ત્યાર પછી મેનેજમેન્ટે નક્કી કર્યું કે ઉધના એક નવો ડેવલપિંગ એરિયા છે, નવો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, પરંતુ ત્યાં વસ્તી ખાસ્સી વધારે છે અને જરૂરિયાત ખાસ્સી વધારે છે, તો એક ડિસિઝન લઈ અને આ એક નવું સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે. અ, અમે ફોર્ચ્યુનેટ છીએ, ડૉક્ટર કૃતિબેન શાહ, ડૉક્ટર મિતિ શાહ અને ડૉક્ટર અંકુ રાજા, પ્લીઝ સ્ટેન્ડ અપ. આ ત્રણ ડૉક્ટરો અહીં સેવા આપશે અને અમારી ટીમના સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો ડૉક્ટર કાઝી, ડૉક્ટર માનસી શાહ, ડૉક્ટર દેસાઈ, એ બધા જ અહીંયા સુપર સ્પેશિયાલિસ્ટ. એટલે આ સેન્ટર એક એવી સેન્ટર બનશે કે જ્યાં આંખને લગતી જટિલમાં જટિલ સમસ્યાનું પણ નિરાકરણ અહીં જ શક્ય બનશે.
ડૉક્ટર અગરવાલ આઈ હોસ્પિટલનું જે ઉધના સેન્ટર, જેનું આજે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, તેના ક્લિનિકલ સર્વિસના હેડ તરીકે હું વાત કરી રહી છું.
આજે અગ્રવાલ હોસ્પિટલમાં કઈ રીતનો આખો કાર્યક્રમ છે, શું કહેશો?
ડૉક્ટર અગ્રવાલ આઈ હોસ્પિટલનું આ સુરત ખાતે ચોથું સેન્ટર છે અને ગુજરાત ખાતે આઠમું સેન્ટર છે. આ ઉધનાનું જે સેન્ટર છે તે અદ્યતન ટેકનોલોજીથી સુસજ્જ છે. નેત્ર ચિકિત્સા માટે જેટલા પણ અદ્યતન સાધનો છે એ બધા જ અહીંયા ઉપલબ્ધ છે. અહીંયાનું જે ઓપરેશન થિયેટર, જે મોડ્યુલર ઓપરેશન થિયેટર છે, તે આ સેન્ટરની ખાસિયત છે. તો આ સેન્ટર ઉપર અમે તદ્દન અત્યંત આધુનિક ટેકનોલોજીથી આંખની દરેક પ્રકારની સારવાર દરેક લોકો સુધી પહોંચાડવા માટે અમે લોકો કટિબદ્ધ છીએ.
આજે આ સેન્ટરમાં કોણ કોણ ઉદ્ઘાટનમાં ઉપસ્થિત રહેશે?
આજે ઉધના સેન્ટરના ઉદ્ઘાટન માટે doctor C R Patil sir, Shrimati Sangitaben Patil, doctor mister Paresh Patel, અમારા અગ્રવાલ આઈ હોસ્પિટલના સીબીઓ ડૉક્ટર અશર અગ્રવાલ અને સીઈઓ રાહુલ અગ્રવાલ સર હાજર છે.
લોકોને શું કહેશો, ખાસ કરીને આ વિસ્તારના લોકોને માટે?
આ વિસ્તારના લોકો માટે હું એટલું કહીશ કે હું છેલ્લા ત્રીસ વર્ષથી આ વિસ્તારમાં કામ કરી રહી છું અને ઉધનાને વિકસતું મેં જોયું છે, તે રીતે આઈની પ્રેક્ટિસને પણ મેં વિકસતી જોઈ છે. તો જેટલી ટેકનોલોજી અદ્યતન છે, જે સૌથી લેટેસ્ટ છે, તે બધી જ ઉધનાના દરેક લોકોને પહોંચી શકે, એ લોકોને મળી શકે, તે માટે હું અને મારી ટીમ અમે સતત કાર્યરત રહીશું.